ભાઈ હાવ તું જો આટલું દોડે ઓ ભાઈ. હા, એકબીજાની મોર છે આમાં.
હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરીથી આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. આજે છે સન્ડે, હજી અત્યારે સવારમાં ઉઠી ગયા, નાસ્તા પાણી કરી લીધું, પણ આજે કંઈ હજી નક્કી નથી ક્યાં જવાનું છે. હજી વિચારીએ, નાહી ધોઈને પછી કંઈક કરશું. અત્યારમાં જો આપણે અહીંયા તુષારભાઈ ને રાહુલભાઈ ને શૂટિંગ કરવા આવી ગયા ભાઈ. હું ગોરીલા કોડ લઈને બેસી ગયા. અત્યારમાં કોમેડી વીડિયો બનાવી નાખીએ સવારમાં. તો હું કહું હાલો, તો અત્યારે તો અમે વીડિયો શૂટિંગ કરીએ હે, પછી કંઈક નક્કી કરશું. ક્યાંક રખડવા તો જવું પડશે. રવિવાર રોજ મજા ના આવે ભાઈ, ઘરે ને ઘરે એટલે ટાઈમ ના જાય. તો તમને મજા કરાવશું, ધબધબાટી બોલાવવાની છે, વ્લોગમાં કન્ટિન્યુ રહેવાની છે તો મજા આવશે ભાઈ. તો મિત્રો આપણે નક્કી કરી લીધું, આજ તો હાઉસ વાળા બથું લઈ લેવો ભાઈ, ગીરમાં જવાનું છે આજ તો. ઓરિજિનલ હાઉસ આપણે પ્રાણી સંગ્રહાલયનો મૂક્યો તો જુનાગઢનો, પણ આજ ઓરિજિનલ હાઉસ વાળા બથું લેવા જવાનું છે. તો હાલો અહીં જોઈને પાણી મૂકી દીધું, નહીં તો રેડી થઈ જાય. આ એટલે ખાવાનું પેલા કરો, ગમે ત્યાં વર્ગી ગયા ખાવા.
પપૈયું પપૈયું
તો રાહુલભાઈ, હું તમારો વિડીયો એડિટ થઈ ગયો?
વિડીયો એડિટ થઈ જાય, પણ હાલ જોઈએ બસ લેવાને આપણે સાથી નથી.
એ તો આ તો ખાલી કહેવાનું હોય, બાકી હાવ હોય બસ લેવા જવાય ત્યાં રે મોકરા હોય.
હોય આપણું કામ નથી ભાઈ.
હા, એ તો ખાલી ભાઈ આ હું ધબધબાટી વાળો વ્લોગ હોય આપણો, તમને શું ખબર હોય, પબ્લિકને આપણે મજા આવી જોઈએ.
હા, ધ્યાન રાખજો ભાઈ.
હા, તો ચાલો આપણે આજ સાસણ જવાનું છે ભાઈ. તો ફ્રેન્ડ્સ આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી. આ તો આખા વ્હાઈટ વ્હાઈટ કપડાં પહેરી લીધા હો. તો ચાલો આજ તો હાઉસ વાયરે તમને મળાવી દે. જો અમને ત્યાં જવાનું અંદર મેળ આવશે તો અંદર જાશું ને તમને બધા સિંહ બતાવશું, ઓરિજિનલ ગીરના ડાલા મથારા. તો ચાલો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને મજા આવશે. તો હાલો હું રાહુલભાઈ નીકળી ગયા હવે હાલીને, ગાડીને પાર્કિંગ કરી આવ્યા દોસ્તારની ઘરે. ફોર વ્હીલ આવે આજ તો ફોર વ્હીલમાં જવાનું છે ભાઈ વ્લોગ બનાવવા. કંઈ તો હવે તો કાકા આપણે સેલિબ્રિટી થઈ ગયા, ફોર વ્હીલમાં વીડિયો બનાવવા માંડ્યા.
હુડ બોલાવું હુડ હો ફોર વ્હીલમાં. હા, ફોર વ્હીલ સિવાય જઈ જવાનું નહીં હો ભાઈ.
હાલો નીકળીએ હવે, ફોર વ્હીલની રાહ જોઈએ. તો ફાઇનલી મિત્રો આપણી ફોર વ્હીલ આવી ગઈ. આ વાળા કેતનભાઈને કહ્યું ને રાહ જોતા હતા.
હાલો ભાઈ ખોલો.
હાલો ભાઈ હવે દરવાજો ખોલો તો અમે બેસી જઈએ. કેમ ખોલ આયા છે
હાલે ઓલા
આ દરવાજા ખોલતાય નથી આવડતો અમને તો ભાઈ. હાલો કેતનભાઈ હવે જવા દો આપણે. હાલો હવે કઈક શાંતિ થઈ હો, આવી ગયા આપણા કેતનભાઈ.
અહીંયા એક ફુવાને પિકઅપ કરવાના હતા, આમ રસ્તામાં ધોયડા ધોયડા આવે, ગાડીમાં દેખાતા નથી. હમણાં આવે એટલે લઈને ભાગ્યા પાછા. આપણે ફોર વ્હીલર ઊભી રાખી દીધી. ભાઈ હાલ્યા રાખો ને, વિડીયો ચાલુ હે તો. ભાઈ ધોયડા ધોયડા આવ્યા હો વાડી, હા વાય થઈ ગયા. અમારી ફોર વ્હીલ એમણી ન જાય એટલે એ વાટ જોવી પડે. યાર અમે રસ્તા નો જોયા, તમને લઈ જવા પડે. હાલો તો ફ્રેન્ડ હવે નીકળી જાય. હાલો અમારી આખી ટીમ આવી ગઈ ભાઈ, પાછળ દેખાય બધા અમે આવી ગયા. એક ફોર વ્હીલમાં ઘુમાઈ ગયા હાકડ મોકડ. આપણે જે જગ્યા આવવાનું હતું આ જગ્યા દેવળિયા પાર્ક, શાસન તો થોડુંક દૂર થઈ જાય. અહીંયા પણ તમને હાવજું જોવા તો મળી જ જાય ભાઈ. તો ચાલો ધીમે ધીમે આગળ જઈએ ને તમને બતાવીએ. હાવજું જોવા ન મળે તો કઈ નહીં, પણ આપણે હાવજું જોવા જ આવ્યા તો નસીબમાં છે તો એ મળી જાય. પણ જોવો મિત્રો, આ તો જોવા મળી જ જાય આપણે ગમે ત્યાં હો. લગભગ આપણે એવી જગ્યાએ ગયા હોય જુનાગઢ કે એ બધે આ બંદરભાઈ તો આપણે જોવા મળી જ જાય. હાલો હવે આપણા ટાવરની ઉપર ચડી જાય. જો એવડું મોટું છે, મારા પાછળ દેખાતું હોય છે. હાલો ધીમે ધીમે ચડી જાવ હવે. ઓહો ભાઈ જોઈ લ્યો, એટલું ઉપર ચડી લીધું તો હફી રહ્યા. થોડો અવાજ ભાઈ ધીમ આવશે કારણ કે પવન બહુ આવે છે. ઓ ભાઈ ગીરનો નજારો કંઈક અલગ જ હો ભાઈ. આખો જોઈ લે તમને દ્રશ્ય દેખાય. આજે આખો વિસ્તાર છે ને એમાં ગમે ત્યાં હાવજું જોવા મળી જાય ભાઈ. અહીં તો ભાઈ ભલે બહુ બીક લાગે હો. ગાર્ડનમાં આવ્યા એ બધા જો ટેણિયા મેણિયા કેવાય હિંચકા ખાય, બહુ ધબધબાટી બોલાવો, એની મસ્તીમાં છે બધા. હાલો ભાઈ આપણે આગળ વધશું હવે.
હા હો, હવે થોડી સી આગળ વધીએ, જંગલ બાજુ જઈએ હવે.
અહીંયા રેસ્ટોરન્ટ છે પાછળ. હવે જંગલ બાજુ જાય એવું નક્કી કર્યું છે, ધીમે ધીમે આગળ વધીએ હવે. હાવજું જોવાનું આળસ કરી ગયા ઓરિજિનલ સિંહ, તો અત્યારે હવે નહીં ભેગું થાય. અહીં થોડીક વાર બેઠા બગીચામાં. આ જો મારી પાછળ ભાઈ શું કટિંગ, એકદમ મસ્ત કટિંગ કર્યું હો. જો હરણિયું છે, શિંગડા બીંગડા જોરદાર બનાવ્યા. એક અહીંયા હરણિયું છે ને આ આપણો હાવીજ તડકાનો પ્રકાશ આવે એટલે હરખો દેખાય નહીં થોડોક. જોરદાર કટિંગ કર્યું. ઓલા શું કહેવાય ખડ જેવું હોય એમાંથી કટિંગ કરેલું છે, મસ્ત મજાનું. આ જોયું અહીંયા ફોટોગ્રાફી થવા માંડી મસ્તીની. તો ભાઈ પાણી પીવાની કઈ મેળ ન આવ્યો તો અહીંયા આપણે દેશી જુગાડ કામ આવે.
ગમે ત્યાં હુડ બોલાવો આ ભાઈ.
હા હે, એકદમ ટાઢું હો.
મારી પાછળ જે બસ દેખાય એમાં બધાય અંદર ટૂર કરવા માટે, હાવજું જોવા માટે અંદર જવું પડે. આપણે તો આજ કેન્સલ થઈ ગયું ભાઈ જવાનું, કારણ કે મોડું થઈ જાય ત્યાં જાય હાવજું જોવા. આ હાવજુમાં કંઈ હોય નહીં, જોવા હોય ને તો છૂટા હાવજું જોવાય તો જ મજા આવે. બાકી પબ્લિક તો તમે જોઈ શકો છો કેવી બધી આવી પડી. હાલો તો ઘર ભેતા થઈ જાય. હાવજું જોવાનું તો કેન્સલ કર્યું કારણ કે બહુ મોડું થઈ જાય.
હાલો.
હાલો ભાગતું ભાઈ.
હા હો, હવે ઘરે.
હા ભાઈ,
દસ રૂપિયામાં તો આપણે ઊંટ સવારી આપે છે.
હા એ બરોબર.
દસ રૂપિયામાં ઊંટ સવારી આપે છે.
તો આ ભાઈ થોડોક ઓલી ગાડી હતી એમાં જોતા હતા એ કે મેળ આવી જાય તો બેહવાનું, પણ ન ભેગું થયું. તો હવે અમે લોકો પૂછી ગયા, આપણા ફુવાની વાડી આવ્યા, તમને વિડીયોમાં આગળ બતાવ્યા હતા એ. અમારે કેતનભાઈ જો આયા શાકભાજી ભરવા માટે ડોરી લઈને આગળ આગળ.
અમને ક્યાંય નહીં, પણ અમે ઘરે રસ્તામાં જતા હતા ત્યાં અમને હાવજું જોવા મળી ગયો. ભાઈ જોરદાર મજા આવી ગઈ. તો આવી જ રીતે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ફરી પાછા મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી મિત્રો.